આ તરફ અમરેલી જિલ્લાના મેઘરજ ખાતે આવેલા પશુ દવાખાનાને આજે સાંજે 6 વાગ્યાના અરસામાં ખંભાતી તાળા લાગેલા હોવાના કારણે જીવદયા પ્રેમીઓને ઇજાગ્રસ્ત કે અન્ય બીમારીથી પીડાતા એનિમલની સારવાર માટે હાલાકી વેઠવી પડી રહી છે. શ્વાન બાળને અકસ્માતમાં ઈજાઓ થતાં તેને મેઘરજના પશુ દવાખાને લાવવામાં આવ્યા બાદ 1962 ટોલ ફ્રી નંબર પર કોલ કરી સેવા માંગતા ત્યાંથી સંતોષકારક જવાબ ન મળતા મેઘરજ પશુ દવાખાના આગળથી જીવદયા પ્રેમીએ રોષ ઠાલવ્યો હતો.
હું બેંક ઓફ બરોડામાં નોકરી કરું છું. રિકવરી માટે હું ભેમાપુર ગયેલો. એના માટે આ ગરુડિયા મેં ઈજાગ્રસ્ત જોયેલું. ત્યાંથી હું મેઘરજ હોસ્પિટલ પશુ દવાખાનામાં લઈને આવેલો. ત્યાંથી ઈજાગ્રસ્ત આંખ ફૂટી ગઈ છે. તો 5 વાગે હું મેઘરજ ઈજાગ્રસ્ત હું પશુ દવાખાનામાં લઈને આવેલો. ત્યાંથી તાળા વાગેલા છે. મેં 1962 ઉપર મેં ફોન કરેલો તો કોઈ જવાબદાર નથી, કોઈ રિસ્પોન્સ મળ્યો નથી.
રિસ્પોન્સ મળ્યો નથી.
મેં ફોન કરેલો કે કોઈ રિસ્પોન્સ મળ્યો નથી મને આજ સુધી. અત્યારે
કેટલા વાગેલા છે? 6:30.
6:30 વાગેલા છે, અત્યારે આજ સુધી કોઈ રિસ્પોન્સ મળ્યો નથી મને.
મોડાસાથી કહેવામાં આવેલ છે કે મોડાસા સિવાય કોઈ સુવિધા ઉપલબ્ધ નથી.
કોઈ સુવિધા ઉપલબ્ધ નથી. તો આ એનિમલનું મારે શું કરવું? એ એનિમલને દવાખાનું ખોલવાનો કોઈ શું મતલબ એમ કહું છું હું.
મેઘરજ તાલુકામાં.
હા, મેઘરજ તાલુકામાં એનિમલ દવાખાનું તમે ખોલવામાં શું મતલબ એમ કહું.